નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ. તો આ રોડ ખેરાલુ બાજુથી આવી તર આવી રહ્યો છે અને આ રોડ અંબાજી તરફ જઈ રહ્યો છે અને આ રોડનું કામકાજ ચાલુ છે અને આપણે તારણ ધારણ માતાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ચોકડી છે, અહીંયાથી આગળ ભીમપુર જવાય અને અહીંયાથી તારણ ધારણ માતાના મંદિર તરફ આ રસ્તો જઈ રહ્યો છે. તો આપણે હવે જઈશું મંદિર તરફ. તમે જોઈ શકો છો આ ડુંગર, રેતી, એકલી માટી જ દેખાય છે. તમે જોઈ શકો છો, એકદમ ઠંડો વિસ્તાર છે. તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી તારણ માતાજી અને ધારણ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને આ ઇતિહાસ. તમે જોઈ શકો છો કે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા પાર્કિંગ વ્યવસ્થા છે. આપણે હવે મંદિર તરફ જઈશું.
તો અહીંયા પગથિયે આપણે ચડશું અને મંદિર તરફ જઈશું. તમે જોઈ શકો છો, આપણે મંદિર પહોંચી ગયા છીએ. આપણે મંદિરમાં અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ પ્રાચીન સમયની મૂર્તિઓ છે. આ કઈ પક્ષી છે આપણને ફાઇનલ ખાતરી નથી. તમે જોઈ શકો છો. મિત્રો, આપણે મંદિરની અંદર મંદિરના દર્શન કરીએ. તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. જો મિત્રો, આ પ્રાચીન જૂના સમયની આ તમે કોતરણી જોઈ શકો છો. અને આપણે હવે ધારણ માતાજીના દર્શન કરીશું. મિત્રો, તમે આ કોતરણી જોઈ શકો છો. આપણે હવે ધારણ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આપણે ધારણ માતાના મંદિરે પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરીશું.
આવું આ લઈ લે તમે કઈ સાત ઢગલો કરો ને તો ગાડી વાળી થાય.
અમુક છોકરાને કોઈ અમુક આદમીને કોઈ
તમે હોય ને
એના જ
દર્શન કરો.
પાપડો
તમે જોઈ શકો છો,
हमसे बोला नहीं निकालने का, वो आगे करेगा, ठीक है।
આપણે ધારણ માતાના દર્શન કર્યા.
हम्म हम्म कौन? हाँ तो वो वो होगा तो निकाल दो, नहीं होगा तो क्यों निकालते हो? हमको डर लगा है, ऐसा बोल दो।
જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છે તારણ માતાના અને ધારણ માતાના મંદિરે દર્શન કરવા. તો આ મંદિર સતલાસણા તાલુકો અને ટીંબા સીમની નજીક આવેલું છે, તારણ માતાનું અને ધારણ માતાનું મંદિર. તો મિત્રો, અહીંયા એ કહેવાનું કે આ મંદિર પુરાણું, ભારતભરમાં પુરાણું તીર્થ એક નામનું આ અહીંયા આ સ્થળ ગણાય છે. તે આ ત્રેતાયુગમાં ક્ષત્રિય રાજાએ બંધાવેલું આ મંદિર છે અને કહેવામાં આવે છે કે આ આ નગરનું નામ પુરાણો પુરાણો અનુસાર તારાનગર હતું અને કહેવાય છે કે રાક્ષસ કાળમાં આ નગર નાશ થયેલું હતું. તો તે સમયે આ આ નગરજનોએ ભોયરા વાટે ભોયરા વાટે અહીંયાથી પાટણ ગયેલા હતા અને પહેલાંનું નામ તારાનગર હતું અને એના પછી તારંગા પડ્યું. તમે જોઈ શકો છો, આ વાવ છે, પ્રાચીન વાવ, પ્રાચીન સમયની.
મંદિર આગળ.